નમસ્કાર khedut મિત્રો, હું Ramesh Rathod, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. khedut મિત્રો, આપ સર્વે ખૂબ કુશળ મજામાં હશો, કારણ કે ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, એટલે મોટાભાગના વિસ્તારોમાં વાવેતર થઈ ગયું છે. કદાચ અમુક વિસ્તારોની અંદર વાવેતર બાકી પણ હોય છે. મિત્રો, આપણે આ કૃષિ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી ખાસ કરીને અવનવી માહિતી આપવાનો પ્રયત્ન કરતા હોઈએ. મિત્રો, ખાસ તમને વિનંતી છે કે હજી સુધી જો આપણે આ Krushi Mahiti Ramesh Rathod નામની યુટ્યુબ ચેનલની સબસ્ક્રાઈબ ન કરી હોય તો સાઈડમાં તમને હું જે બતાવી રહ્યો છું એ રીતના આપ સબસ્ક્રાઈબના બટન ઉપર ક્લિક કરી દેજો, એટલે આ ચેનલ આપ સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ નીચે ઘંટડીનું બટન આવશે, ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ, જો એની અંદર ઓલ આપ દબાવી દેશો તો મારા જે જુદા જુદા વિડીયો છે જ્યારે પણ હું અપલોડ કરતો હોય તો વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય અને એની માહિતી તમને સમયાંતરે મળતી રહે. મિત્રો, આમ તો ઘણા બધા વિષયો પર વાત કરતા હોય, પરંતુ આજનો એક વિષય છે કે આપ સર્વે માટે મને લાગે એક નવો હશે. કદાચ ઘણા લોકો તો પહેલી વખત આ નામ સાંભળતા હશે, ઘણા લોકોને આની ખબર જ નહીં હોય. ઘણા બધા વિસ્તારોની અંદર સામાન્ય છેવાડાનો માણસ, જે ગામડામાં kheti કરતો khedut, ઘણી વખત સોશિયલ મીડિયાથી પ્રભાવિત થઈ અને એની અંદર છેતરાતો હોય. હું તો અવારનવાર કહું છું મિત્રો કે આપણે આપણા નજીકના સેન્ટરોની અંદર જઈ જાણી બેસી વેપારી પાસેથી દવા લેતા હોય, કોઈ તમારા સગા સંબંધી પાસેથી લેતા હોય, કોઈ અધિકારીઓને પૂછીને, કોઈ તજજ્ઞોને, કોઈ સારા પ્રગતિશીલ ખેડૂતોને પૂછી માહિતી લઈ અને પછી જ કોઈ પણ ઇનપુટનો ઉપયોગ કરવો છે. અને એ જ રીતના ખેતીની અંદર નવા નવા બદલાવો આવતા હોય, નવી નવી ટેકનોલોજી આવતી હોય. મિત્રો, આજે એવા વિષયની વાત કરવી છે કે આ બે જે વસ્તુઓ છે, ખાસ કરીને magfali અને કપાસ, ચોમાસાના ખૂબ જ અગત્યના પાકો આ બંને ગણાય. અને આપ સૌ જાણો છો કે બે પાકની અંદર એક એક સમસ્યા એવી છે કે માથાના દુખાવા સમાન છે, અને આ સમસ્યા વર્ષોથી છે. હજી સુધી એનું આપણે સચોટ નિયંત્રણ કે એનું કઈ રીતના અસરકારક નિયંત્રણ કરી શકાય એ દિશામાં કામ કરી રહ્યા છે, પણ હજી એનું નિયંત્રણ 100% મળતું નથી. ઘણી બધી દવાઓના ખર્ચા, ઘણી બધી ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ, પણ મિત્રો આજે એક નવો વિષય, એટલે એ વિષય એટલે kheti પાકોની અંદર આવતી જીવાતોના નિયંત્રણ માટે એક EPN technology, EPN એટલે entomopathogenicnematode નામની આ ફાયદાકારક કૃમિની ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતના આપણે ખેતીમાં કરી શકીએ એના વિશેનું આજે આ વિડીયોની અંદર સવિસ્તારપૂર્વક કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, કઈ રીતના વાપરવું જોઈએ, કઈ રીતના પરિણામો મળે એની હું આખે આખી વાત આ વિડીયોની અંદર કરવાનો છું. તો મિત્રો, આપને ખાસ વિનંતી છે કે આ વિડીયો આપ અંત સુધી જોજો, કારણ કે તમારા માટે ઘણી બધી માહિતી, આના ઉપયોગની માહિતી પણ આપને મળશે.
મિત્રો, EPN technology એટલે મેં કીધું એન્ટોમોપેથોજેનિક નેમેટોડની આ એક ટેકનોલોજી, આ ખૂબ વર્ષો જૂની ટેકનોલોજી છે. અને આ ટેકનોલોજીનું એવું કહેવાય કે શરૂઆતનું જે સંશોધન છે એ આપણી ભારત સરકારની એક શેરડી ઉપર એટલે કે સુગરકેન ઉપર કામ કરતી સંસ્થા, જે ખાસ કરીને સુગરકેન બ્રીડિંગ ઇન્સ્ટિટ્યૂટ કોયમ્બતુરમાં આવેલી છે, એની અંદર આના EPNની પહેલી ટેકનોલોજી કોમર્શિયલાઇઝ એટલે કે બજારની અંદર મૂકવાની ટેકનોલોજીની સંશોધન ત્યાંથી થયું. ખાસ કરીને ICARનું સેન્ટર છે, Indian Council of Agriculture Research, ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ નામની જે સંસ્થા છે દિલ્હીની અંદર, આખા દેશની અંદર સંશોધન ક્ષેત્રે કામ કરતી આ સંસ્થાએ આ EPN ટેકનોલોજીની પહેલી શરૂઆત કરી અને અત્યારે દેશની અંદર કોઇમ્બતુર અને બેંગ્લોર આ બંને જગ્યાએ આના સ્ટેન્ડ મળે. એટલે ઘણી વખત ઘણા લોકોને થાય કે પ્રાઇવેટ કંપનીઓ આ પેકેટ ભરી ભરીને બજારમાં આવી જાય તો એ પેકેટમાં કઈ રીતના ભરી લેતા હશે? તો એના માટેની શરૂઆત જન્મદાતા એનું સ્ટેન્ડ લેવું પડે. જમીનમાંથી પણ આ ફાયદાકારક કૃમિને આઈડેન્ટિફિકેશન કરી શકાય અને લેબોરેટરીમાં તો એનું સંવર્ધન થાય, એકમાંથી બે, બેમાંથી ચાર, એને અનુકૂળ વાતાવરણ પૂરું પાડી અને એનું સંવર્ધન કરી ત્યારબાદ પેકેટ સ્વરૂપમાં આપણા ખેતર સુધી કે આપણા પાક સુધી આ ટેકનોલોજી આવતી હોય. મિત્રો, થોડીક ટેકનોલોજી વિશે મારે વાત કરવી છે. ઘણી વખત ભ્રામક પ્રચારો થતા હોય, ઘણી વખત માર્કેટની અંદર ખેડૂતોને છેતરવા માટેની પણ રાજરમત લોકો કરતા હોય. મિત્રો, આ ટેકનોલોજી એક પ્રકારની જૈવિક ટેકનોલોજી છે, કોઈ આની અંદર કેમિકલ નથી, ફક્ત ને ફક્ત ફાયદાકારક કૃમિનો સમૂહ એટલે કે બેનિફિશિયલ નેમેટોડ જેને કહેવાય. નેમેટોડ બે પ્રકારના હોય, કૃમિઓ નુકસાનકારક પણ હોય ને ફાયદાકારક પણ હોય. માણસના પેટમાં પણ કૃમિ થાય, પશુને પણ કૃમિ થાય, પાકની અંદર પણ કૃમિ ઘણી વખત નુકસાન કરે. આપણે સાંભળ્યું છે કે ખાસ કરીને ઘણા વિસ્તારોની અંદર દાડમનો પાક લેવામાં આવે, જમરૂખનો એટલે બાગાયતી પાકો છે, ઘણા શાકભાજીના પાકો ખાસ કરીને ડુંગળીનો પાક છે. તો આ બધા જ પાકોની અંદર કૃમિનું પણ એક મોટું નુકસાન છે. તો એ નુકસાનકારક કૃમિનું છે. આપણે જે આજે વાત કરીએ છીએ કે ફાયદાકારક કૃમિ, જેમ ફૂગની અંદર પણ ફાયદાકારક ફૂગ અને નુકસાનકારક હોય, કૃમિની અંદર પણ બેનિફિશિયલ નેમેટોડ હોય. તો આ મિત્ર કૃમિ ખાસ કરીને બજારની અંદર જે પેકેટ સ્વરૂપે મળતા હોય એને વાપરવામાં અને કઈ રીતના ટેકનોલોજી કામ કરે એ જાણવું ખૂબ જરૂરી છે. ઘણી ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ વસ્તુ મેં અગાઉ કીધું એમ ખરીદીએ છીએ, પણ એ કોઈ દિવસ પૂછતા નથી કે આ કઈ રીતના કામ કરશે, આમાં શું છે, એને કઈ રીતના વાપરવું. એના માટેની ખાસ આજ વાત કરવી છે જે કે આ નેમેટોડ છે, ખાસ કરીને EPN entomopathogenic nematode, એની પણ અલગ અલગ પ્રકારની પ્રજાતિઓ આવે. મેં કીધું એમ નુકસાનકારક પણ અને ફાયદાકારક. આજે જે ફાયદાકારક કૃમિ છે એ જ્યારે પેકેટની અંદર છે તો એ પેકેટની અંદર ડોર્મન્ટ કન્ડિશનની અંદર છે. જ્યારે પેકેટ ખોલવામાં આવે, ખોલીને આપણે જ્યારે ખેતરની અંદર એને નાખીએ છીએ, પાવડર સ્વરૂપે મળતી આ ટેકનોલોજી છે, ખેતરમાં નાખ્યા પછી 4-5 દિવસની અંદર ખૂબ સારી રીતે એક્ટિવ થઈ અને એ નુકસાનકારક જે પણ જીવાતો છે, એવું કહેવાય છે કે જમીનજન્ય જેટલી પણ જીવાતો એટલે મોટાભાગની જીવાતોનું જીવનચક્ર હોય, આપ પણ જાણતા હશો. અને આ જે ટેકનોલોજી છે એ ખાસ કરીને બે જીવાતો જે માથાના દુખાવા સમાન છે, મગફળીની અંદર આવતો ખાસ કરીને whitegrub, મુંડા, કેણ, ડોળ, જે મુંડાનો મોટો પ્રશ્ન છે મગફળીમાં એના માટે, અને ગુલાબી ઈયળ જે કપાસની મોટી માથા દુખાવા સ્વરૂપ સમસ્યા, એટલે ગુલાબી ઈયળ અને મુંડા, આ બંને માટે આ ટેકનોલોજી એવું કહેવાય કે લાંબા ગાળા સુધી નિયંત્રણ આપવાવાળી અને એક રીતે જોઈએ તો પર્યાવરણને કે જમીનને નુકસાન કર્યા વગરની આ ટેકનોલોજી વાપરી શકાય. એના સિવાયની એવું કહેવાય કે 200થી વધારે પ્રકારની જીવાતો, એટલે જમીનમાં રહેલી દરેક લીલી ઈયળ, લશ્કરી ઈયળ, ગુલાબી ઈયળ, ઘોડિયા ઈયળ, જમીનમાં આવતા વાયરવોમ, ઉધઈ, પાકની ઉપર આવતી મોટાભાગની બધી જીવાતો, ખાસ કરીને સસ્યા પ્રકારની જીવાતો હોય કે લાર્વલ પ્રકારની ઈયળ વર્ગની જીવાતો હોય, ઉડીને નુકસાન કરતી એક જગ્યાએ બીજી જગ્યાએ જતી જીવાતો હોય કે જમીનની અંદર રહીને નુકસાન કરતી જીવાતો માટેની આ એક ટેકનોલોજી, એના નિયંત્રણ માટેની આ ટેકનોલોજી ખૂબ સારી ટેકનોલોજી છે. મિત્રો, આ ટેકનોલોજીની ઘણી ભ્રામક વાતો પણ થાય, ઘણા લોકો એ જાણતા પણ નથી કે મેં કીધું મોટા ભાગની જીવાતોને આ ટેકનોલોજીના માધ્યમથી આપણે નિયંત્રણ કરી શકીએ. પણ કેમ નિયંત્રણ થાય? કે આની અંદર કોઈ ઝેર નથી. મોટાભાગની અત્યાર સુધીની આપણી પદ્ધતિ એવી રહી છે કે આપણે પદ્ધતિની અંદર ખાસ કરીને જે પણ નિયંત્રણ કરીએ છીએ એ કેમિકલ જે દવાઓ વાપરીએ છીએ, આપ પણ જાણતા હશો. ઘણી વખત વેપારી અથવા ખેડૂત તરીકે આ તમે જ્યારે પૂછો ત્યારે એવું કહેવામાં આવે કે આ સિસ્ટેમેટિક પ્રકારની દવા છે, આ કોન્ટેક્ટ પ્રકારનું ઝેર છે, આ સ્ટમક એટલે જઠરમાં જઈને નુકસાન કરવાવાળું ઝેર છે, આ ફ્યુમિગેશન એટલે ગેસ ફોર્મમાં થઈને નુકસાન કરવાવાળું ઝેર છે. તો આ ચાર પ્રકારના જે ઝેર છે એ દરેક jantunashak દવાના પેકેટ ઉપર લખેલું હોય. સિસ્ટમ એટલે સિસ્ટમમાં જઈને એને નુકસાન કરતું હોય, કોન્ટેક્ટ એટલે જીવાત એના કોન્ટેક્ટમાં સંપર્કમાં આવે પછી એને મારતી હોય. પરંતુ આ જે EPN technology છે, એન્ટોમોપેથોજેનિક નેમેટોડની જે આ ફાયદાકારક કૃમિના સમૂહની જે ટેકનોલોજી છે, એ ટેકનોલોજી એવી છે કે એક મેં કીધું એમ જીવંત કૃમિ છે. હવે કોઈ પણ દુનિયાની અંદર જીવતી વસ્તુ હોય મિત્રો, માણસ હોય, પશુ હોય, જીવાત હોય, સૂક્ષ્મ બેક્ટેરિયા હોય કે સૂક્ષ્મ જીવાણુ હોય, દરેકને હવા, પાણીને ખોરાક જોઈએ. કુદરતે હવા ફ્રીમાં આપી છે, એનો આપણે કોઈ કોસ્ટ આપતા નથી. પાણી, માણસને પાણી સ્વરૂપે જોઈએ એમ જમીનની અંદર જીવાતો છે એને જીવન માટે ફક્ત ભેજ જોઈએ, એને જીવન નિર્વાહ ચલાવવા માટે ભેજની જરૂર પડે અને ખોરાક. હવે અહીંથી વાત સમજવાની છે કે આ કૃમિ જે છે એનો ખોરાક શું? મેં તમને કીધું કે આ ફાયદાકારક કૃમિ છે. હવે જમીનમાં આપ્યા પછી નુકસાન કરતી જીવાતો જે છે એ આનો ખોરાક છે. આપણું કામ અહીંથી શરૂ થાય છે. મોટાભાગની નુકસાન કરવાવાળી જીવાતો માટે જ્યારે આપણે દવાનો છંટકાવ કરીએ છીએ ત્યારે એની અંદર બે વસ્તુ બનતી હોય. નુકસાનકારક જીવાતોનો તો નાશ થાય, પણ સાથે સાથે ફાયદાકારક જીવાતો, જેને આપણે મિત્ર કીટકો કહીએ છીએ, મિત્ર જીવાતો જમીનમાં રહેલું અળસિયું હોય, પર્યાવરણની રહેલી madhmakhi હોય કે એની અંદર રહેલા ફૂગના કે કૃમિના ફાયદાકારક જેટલા પણ જીવાણુ છે એ પણ એની સાથે સાથે મળે છે.
ઝીણી જીવાતોને ખાઈને નુકસાન, ખાસ કરીને આપણા મિત્ર તરીકે વર્તતા લેડીબર્ડ બીટલ એટલે ડાળિયા હોય, ક્રાઇસોપા હોય, આ બધાનો પણ jantunashak એટલે ઝેર છાંટીને આપણે નાશ કરીએ છીએ. પણ આ ટેકનોલોજીની અંદર જ્યારે તમે ઉપયોગ કરશો મિત્રો, તો આ ટેકનોલોજી મેં ફરી એકવાર કહું છું, ઘણા લોકોને આની હજી માન્યતા છે અથવા ખ્યાલ નથી. સાયન્ટિફિકલી એટલે વૈજ્ઞાનિક રીતે આ ટેકનોલોજી જે ગરમ લોહીવાળી જે જીવાતો જેને કહેવાય, કારણ કે લેડીબર્ડ બીટલ હોય, અળસિયા હોય, madhmakhi હોય, પશુ હોય, પ્રાણીઓ હોય, આ બધા ગરમ લોહીવાળા કહેવાય. માણસ ગરમ લોહીવાળું, એક આપણે પણ ગરમ લોહીવાળા છીએ. તો ગરમ લોહીવાળા જે પણ વસ્તુઓ છે એને આ ટેકનોલોજી નુકસાન નથી કરતી. અહીંથી જે મહત્ત્વનો મુદ્દો સમજવા જેવો છે, જ્યારે આપણે આ EPNને જમીનની અંદર ડ્રેન્ચિંગના સ્વરૂપમાં ડ્રીપ દ્વારા અથવા તો એને જમીનમાં જ્યારે પણ નાખીએ છીએ ત્યારે જમીનની અંદર રહેલા નુકસાનકારક જીવાતો, નુકસાનકારક કૃમિઓ એ બધાનો એની અંદર નાશ થાય છે, એનું નિયંત્રણ થાય, પરંતુ એ અળસિયાને નુકસાન નથી કરતી, એને એની રીતે જીવવા દે છે. madhmakhi ને નુકસાન નથી કરતી, બેનિફિશિયલ આપણા જે દ્વિતીય જેને insect કહેવાય એને નુકસાન નથી કરતી. એટલા માટે આ ટેકનોલોજીની કોઈ બીજી આડઅસર થતી નથી. હવે મિત્રો, ઘણી વખત આ ટેકનોલોજી જે ખાસ કરીને બજારની અંદર મળતી હોય, મારી ખાસ વિનંતી છે કે આપણે બજારની અંદર 400 રૂપિયાથી લઈ અને 1400-1500 રૂપિયાના કિલો EPNના પેકેટ એન્ટોમોપેથોજેનિક નેમેટોડની આ ટેકનોલોજી મળતી હોય. થોડોક ખેડૂત મિત્રો આપણે ખાસ કરીને અનુભવોને આધારે ખેડૂતો, બીજા પ્રગતિશીલ ખેડૂતો જેણે વાપર્યું હોય એને, કોઈ અધિકારીઓને, કોઈ સારા લોકોને પૂછી અને પછી જ આ ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે. અને હું તો એટલું કહું છું, શરૂઆતમાં આપ 1 એકરની અંદર જ અખતરા સ્વરૂપે આ ટેકનોલોજી અપનાવો. આપણે 10 એકરનું વાવેતર હોય મગફળીનું, કપાસનું, 1 એકરમાં જ અપનાવવાનું છે. બીજું, આ ટેકનોલોજીની ખાસ ખાસિયતો એ છે કે ટેકનોલોજી તો જ કામ કરશે. મેં તમને પહેલાં કીધું, ફાયદાકારક કૃમિ જીવંત કૃમિઓ છે, હવા પાણીને ખોરાક જોશે. એટલે બીજું જે મહત્ત્વનું મુદ્દો છે કે તમે જ્યારે પેકેટ બજારમાંથી ખરીદો છો, સારી સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાનું છે. મિત્રો, જો એમાં ક્યારેય તમને સમજણ ન પડે, કાંઈ પ્રશ્ન હોય તો મને મારા આ મોબાઈલ નંબર હું આ વિડીયોની અંતમાં આપી દઈશ. આપ આ મોબાઈલ નંબરમાં કોન્ટેક્ટ કરજો, સંપર્ક કરજો, મેસેજ કરજો. તમને સચોટ અને સાચી વૈજ્ઞાનિક અભિગમવાળી માહિતી આપવાનો પ્રયત્ન કરશું. તમે ક્યારેય છેતરાવ નહીં. અને હજી વારંવાર કહું છું, આપણે અખતરો કરવાનો છે, 1 એકરના સ્વરૂપમાં ટ્રાય કરવાની છે. જેને દર વર્ષે મગફળીની અંદર મુંડાનો પ્રશ્ન રહે, ઘણા વિસ્તારોમાં ઉધઈનો પ્રશ્ન, ઘણા વિસ્તારમાં ગુલાબી ઈયળનો ખાસ છેલ્લા 8-10 વર્ષથી પ્રશ્ન રહેતો હોય, તો આના માટે આપણે ટ્રાય કરીએ. અને જો આ ટેકનોલોજી સક્સેસ થાય તો મને લાગે ખેતીની અંદર એક નવી ક્રાંતિ પણ સર્જી શકે એટલી તાકાત છે. પરંતુ વાપરવાની જે ખાસિયતો છે, મેં કીધું એમ જમીનમાં 30%થી વધારે ભેજ હોવો જોઈએ. એવા માપવા માટેનું આપણે ખેડૂત તરીકે સાધન ન હોય, પરંતુ એવું દેશી ભાષામાં એવું કહેવાય કે જમીનની અંદર તમે જઈ જમીનને ઉપાડો અને લાડવો જેમ ચૂરમાના લાડવા બનાવતો એમ લાડવો બનાવી, જો લાડવો સિમ્પલી બની જાય તો સમજવું કે 30% કરતાં વધારે ભેજ છે, આ ટેકનોલોજી આપણે વાપરી શકીએ. પણ જમીનમાં ભેજ નહીં હોય તો આ ટેકનોલોજી કામ નહીં કરે.
બીજું કે ટેકનોલોજી આપવાની પદ્ધતિ, મેં તમને કીધું એમ જેની પાસે ડ્રીપ irrigation છે એ આ ટેકનોલોજીનું 1 કિલો પેકેટને 1 એકરની અંદર આપણે જનરલી આપવાની ભલામણ કરીએ છીએ. મોટાભાગે જમીનની અંદર જ ટેકનોલોજી આપવાની છે, કારણ કે બધું જે જીવાતો છે એનું ઉદ્ગમ સ્થાન, નુકસાન કરવાની શરૂઆત હંમેશા જમીનમાંથી, એની જીવનચક્રના એના કોશેટાઓ, એની લાર્વા લઈ લે ઈયળ અવસ્થાઓ મોટાભાગે ત્યાંથી પેદા થતી હોય. તો આ બધી અવસ્થાઓને અટકાવવા માટે આપણે જમીનની અંદર જ ટેકનોલોજી નાખવાનો પ્રયત્ન કરવાનો છે. અને પાકની શરૂઆતની અવસ્થાએ હું તો એવું માનું છું કે જે મિત્રો ઘણી જગ્યાએ મને ફોન પણ આવવાના શરૂ થઈ ગયા કે ભાઈ અત્યારે મુંડા અમે આંતરખેડ કરી તો એકાદ બે મુંડા નહીં દેખાણા, કપાસનું જ્યાં વાવેતર થાય હવે 1.5-2 મહિનાનું થાય એટલે એની અંદર પણ ગુલાબી ઈયળ દેખા દેશે. તો આપણે અગાઉથી જ થોડાક આગમચેતીના પગલાં સ્વરૂપે છેલ્લા 2-3 વર્ષથી આ સમસ્યાઓ નડતી હોય તો 10, 15, 20 દિવસની મગફળી છે એની અંદર અત્યારે જ આ ડ્રેન્ચિંગ કરી દઈએ ટેકનોલોજીનું, EPNનું 1 એકરની અંદર 1 કિલો વાપરવાનું છે. મેં કીધું એમ 1 કિલોને નાખવા માટે તમે ડ્રીપ દ્વારા નાખો. જો તમને એ પદ્ધતિ સરળ ન પડે તો એના માટેનો બેસ્ટ ઇલાજ છે કે પંપની અંદર 50 ગ્રામ એટલે પેકેટને એક ડોલમાં નાખી એને ઓગાળી આ દ્રાવણ બનાવી અને એક પંપની અંદર 50 ગ્રામ લેખે આપણે સિલેક્ટ કરી નાખી નોઝલ આગળની છોડાવી અને સાસની અંદર મગફળી અને કપાસ બંનેમાં ડ્રેન્ચિંગ કરી દઈએ. આગોતરું પ્લાનિંગ કહું છું. હા, એકવાર ડ્રેન્ચિંગ થઈ ગયા પછી ફાયદાકારક કૃમિ જમીનમાં પડ્યા પછી કઈ રીતના કામ કરશે એ બહુ જાણવા જેવી વાત છે. બીજી કોઈ દુનિયાની ટેકનોલોજીની અંદર આવું નથી બનતું. બીજી નિર્જીવ ટેકનોલોજી છે, કેમિકલો બધા નિર્જીવ છે, એ તમે જ્યાં નાખશો એના સંપર્કમાં આવશે કે આ સિસ્ટમમાં ઉતરશે તો જ મરશે. આ ટેકનોલોજી એવી છે કે આ જીવંત જીવડા પણ કહી શકાય, જીવંત કૃમિઓ છે. જમીનમાં ગયા, યોગ્ય વાતાવરણ મેળવ્યું એટલે તરત જ એને ખોરાક શોધશે. હવે કઈ રીતના શોધશે? ભગવાને દરેકને ખાસિયતો આપી છે. ભગવાને આ સૃષ્ટિનું ખૂબ સમજી વિચારીને સર્જન કર્યું છે. આપણે માણસ તરીકે ભૂલી જઈએ છીએ. મિત્રો, આપણે દરેકને, હું અને તમે બધા જ એક સુગંધથી પ્રભાવિત હોઈએ. કોઈને ગુલાબની સુગંધ ગમે, કોઈને જાસૂદની ગમે, કોઈને સ્પ્રે ગમે. તો અલગ અલગ સ્પ્રે, અલગ અલગ ખુશ્બુ, અલગ અલગ સુગંધો આપણને ગમતી હોય. એમ આ કૃમિ છે એને પણ ભગવાને એવી એક ખાસિયત આપી છે કે જે જીવાતો, ખાસ કરીને મુંડા હોય, ગુલાબી ઈયળ હોય કે જે જમીનજન્ય જીવાતો છે, એ બધી જ ખોરાક લઈ, ખોરાક તરીકે આપણા પાકની અંદર નુકસાન કરતી હોય. ખોરાક લીધા પછી એના મળ મૂત્ર ભાગે એ એનો વધારાનો કચરો જે કાઢે છે, એ માણસમાં બને એવું જીવાતમાં બને. અને એ જ્યારે નીકળે છે એ જે એક પ્રકારની સુગંધ થાય, એ સુગંધને આ કૃમિઓ એની સુગંધથી આકર્ષાય. અહીંયા મુંડાએ મળમૂત્ર કર્યું હોય તો અહીંથી કૃમિ દોડતું દોડતું જઈ અને એ એનો ખોરાક ગોતી લે છે. એનો ખોરાક છે મુંડા, એનો ખોરાક છે ગુલાબી ઈયળ, તમામ પ્રકારની ઈયળો, જીવાતો. હવે કઈ રીતના કામ કરશે? કારણ કે એને કોઈ આ જીવાતને ખાઈ નહીં જાય. પરંતુ ભગવાને એવી બક્ષિસ આપી કે જ્યાંથી એણે મળમૂત્ર કર્યું છે અથવા એના નાકનો ભાગ છે, એના આંખનો ભાગ છે, જ્યાંથી ખુલ્લો ભગવાને જે જે ભાગ આપણને આપ્યા છે, જીવાતોને પણ આપ્યા છે, એ જીવાતોના શરીરમાં આકર્ષાય અને આ કૃમિ એના શરીરમાં જાય છે. દાખલા તરીકે મુંડાના શરીરમાં ઘૂસે, ઘૂસ્યા પછી એના જઠરમાં જઈ અને આ કૃમિ જે EPN છે, ફાયદાકારક કૃમિ છે, એના શરીરમાંથી એક ઝેરી બેક્ટેરિયાનો સ્ત્રાવ કરે.
અને આ બહુ વૈજ્ઞાનિક અભિગમવાળી વાત છે મિત્રો, કે એના પેટમાં એવો સ્ત્રાવ કરે અને એ સ્ત્રાવ કર્યા પછી જે મૂંડો આપણો છે અથવા આપણી ગુલાબી ઈયળ છે કે આપણી જે જીવાત છે એના શરીરમાં આ જે ઝેરી બેક્ટેરિયા ફેલાય અને એ જીવાત મૃત્યુ પામે. મૃત્યુ પામ્યા પછી આ કૃમિઓ એના જ શરીરમાં યજમાન તરીકે રહીને એકના બે, બેના ચાર, ચારના છ, એટલે એની સંખ્યા છે ખૂબ ઝડપથી વધતી હોય ને એક એક પેકેટની અંદર કરોડોની સંખ્યામાં આ કૃમિઓ હોય. હવે એક ખેતરમાં આપણે કરોડોનું લશ્કર જ્યારે ઉતારીએ છીએ તો એ જે જીવાતો છે એ જીવાતોને ગોતી ગોતી અને એની સુગંધથી આકર્ષાય, એના પેટમાં જઈ એનું મલ્ટિપ્લિકેશન થઈ અને જીવાતોને ખૂબ ઝડપથી ફટાફટ એનો ખોરાક તરીકે ખાત્મો બોલાવે, એ મુંડાનું છેલ્લો અવશેષ ન રહે ત્યાં સુધી એનું કાર્ય કરે અને ફરી પાછી એક નવી જીવાતને ગોતે. મિત્રો, હવે આપ સમજી ગયા છો કે એક પેકેટ જેનો ખર્ચો આપણે એક એકર માટે કર્યો છે, દુનિયાની અંદર બીજી કોઈ આવી ટેકનોલોજીને વારંવાર કહું છું કે 2ની 4, 4ના 8, 8ના 16 થાય, મલ્ટિપ્લિકેશન થાય, વધે જમીનમાં અને જમીનમાં જીવાતોને ગોતી ગોતીને મારે. અને એવું નથી કે એકવાર નાખ્યા પછી પાછા એનું જીવનચક્ર પૂરું થાય, એની પેઢીઓ બને. અને જ્યાં સુધી જમીનમાં ભેજ અને જમીનમાં જીવાત, કારણ કે ખોરાક એનો જીવાત છે, જ્યાં સુધી જીવાતોને જમીનની અંદર ભેજ જાળવેલો રાખીએ ત્યાં સુધી આ ટેકનોલોજી કામ કરે. પરંતુ ઘણી વખત એવું બનતું હોય જમીનમાં ભેજ ન જળવાતો હોય, ઉનાળાનો સમય આવે, પિયતની સગવડ ન હોય, તો ફરી પાછું આપણે એકવાર આ ટેકનોલોજીને દાખલા તરીકે 4 મહિનાનો મગફળીનો પાક હોય કે 6 કે 8 મહિનાનો કપાસનો પાક હોય, તો હું તો એવું માનું છું કે મિત્રો બીજી વાર પણ જો જરૂર લાગે ને તમને રિઝલ્ટ મળે તો વાપરવી જોઈએ. આ તો એક જમીનમાં આપવાની વાત થઈ. ઉપરથી પણ જે ફ્લાઇંગ insect, જે ઉડતી જીવાતો છે, થ્રીપ, સફેદ માખી, મોલોમસી, તડતડિયા, મિલીબગ, ઉપર રહીને પાકની અંદર નુકસાન કરતી જીવાતો માટે પણ 50 ગ્રામ પંપમાં નાખી અને ઘાટો સ્પ્રે પણ સ્પ્રે કરો ત્યારે કાળજી એ રાખવાની, જમીનમાં ભેજ હોવો જોઈએ, વાતાવરણની અંદર ભેજ હોવો જોઈએ. ખાસ કરીને સૂકા વાતાવરણમાં કે ટેમ્પરેચર જ્યારે હાઈ હોય ત્યારે આ ટેકનોલોજી વાપરવી નહીં, કારણ કે આપણા પૈસાનું એનું વળતર નહીં મળે. તો મને એવું લાગે છે કે મેં એને સાવચેતીના પગલાઓની વાત કરી, કઈ રીતના ટેકનોલોજી કામ કરે એની વાત કરી, અને આ ટેકનોલોજી આવતા દિવસોમાં મિત્રો દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપ એક ટ્રાય સ્વરૂપે, કારણ કે આ બધું જ જ્યારે નવી ટેકનોલોજી આપણા માટે નવી છે, મેં કીધું ફોરેન કન્ટ્રીઓ વિદેશોમાં તો ખાસ કરીને તમને ખ્યાલ હશે કે ઘણા બધા મોટા મોટા જે ગ્રાઉન્ડો હોય, ક્રિકેટના ગ્રાઉન્ડ હોય કે મોટી મોટી લોન હોય, મોટી મોટી ઇમારતો હોય, એની અંદર ખાસ કરીને જ્યારે ઉધઈનો પ્રોબ્લેમ થતો હોય, ઘણી જગ્યાએ મુંડાનો પ્રોબ્લેમ થતો હોય, તો એના માટેનો આ સચોટ અને ખૂબ લાંબા ગાળાનો નિયંત્રણનો ભાગ છે. એટલે આપણે એક ખેડૂત તરીકે જ્યારે પાકની અંદર વાપરતા હોય તો કાળજીઓ ચોક્કસથી લેવી જોઈએ. ભેજનું ધ્યાન રાખવું, વાપરવાની પદ્ધતિ યોગ્ય રીતે આપણે વાપરવું જોઈએ.
બીજી દવાઓ, ખાસ કરીને એક વાત એ પણ સાવચેતીનું પગલું છે, બને ત્યાં સુધી ટ્રાય એવી કરીએ કે આ ટેકનોલોજી આપણે લઈ આવ્યા છીએ, પૈસા ચૂકવા છે, તો બીજી જે કેમિકલો છે મુંડાના નિયંત્રણના, ગુલાબી ઈયળના નિયંત્રણના, જીવાતોના, એને આગળ પાછળ કમસે કમ 4-5 દિવસ કે અઠવાડિયા સુધીનો ગેપ રાખી. અને હું તો એવું કહું છું, જો જરૂર ન લાગે તો ન જ વાપરો. આ એક જ ટેકનોલોજી જો નાખી ખેતરમાં અને તમામ જીવાતો, મોટાભાગની 200થી વધારે પ્રકારની જીવાતો આની અંદર નોટ થયેલી છે કે એના ઉપર કામ કરે, તો મને લાગે આપણા વિસ્તારમાં કે આપણા પાકોની અંદર તો બધી જ જીવાતો આની અંદર કવર થાય છે. જો પણ યોગ્ય રીતે ટેકનોલોજી કામ કરતી હોય તો એને ટ્રાયલ ખેડૂત તરીકે લઈ અને પછી જો એના પરિણામો સારા મળે તો મોટા વિસ્તારની અંદર પણ આપણે આ કરવું જોઈએ. પરંતુ કાળજીઓ ખૂબ જરૂરી છે. કોઈ પણ ટેકનોલોજી જ્યારે નવી તમે અપનાવો છો એના માટેના ચોક્કસથી પગલાઓ અને કાળજીઓ લઈને જ વાપરવાની છે. એની અંદર સાથે કોઈ કેમિકલો બીજા મિક્સ કરવાની જરૂર નથી. બે વસ્તુને એક ખાસ ખ્યાલ રાખવાનો છે કે આને પણ ખાઈ જવાવાળી, કારણ કે આ પણ બેનિફિશિયલ એક પ્રકારના કૃમિઓ છે, તો એને પણ નુકસાન કરવાવાળી જમીનની અંદર ઘણી વખત ફૂગ હોય છે. એની અંદર બે જે ફૂગ છે, પેસિલોમાઇસિસ, ખાસ કરીને આ પ્રકારની જે ફૂગ છે એ આ ઘણી વખત કૃમિઓને નુકસાન કરતી હોય, અને બીજી એક આપણી સ્યુડોમોનાસ, ઘણી વખત કાળી ફૂગ માટે કે એના માટે વાપરતા હોય. જો બની શકે કે એને વાપરી લીધું હોય તો આપણે અઠવાડિયે 10 દિવસ પછી આ ટેકનોલોજી વાપરીએ, એનો કોઈ વાંધો નથી. પરંતુ એને જ્યારે આ બેયને મિક્સ અથવા આજુબાજુ એકાદ બે દિવસમાં વાપરવાની ટ્રાય ક્યારેય નથી કરવાની. પેસિલોમાઇસિસ વાપરેલું હોય, તમે સ્યુડોમોનાસ વાપરેલું હોય તો આ પ્રકારના કૃમિઓ વાપરતા પહેલાં થોડી કાળજીઓ પણ રાખવી જરૂરી છે. મને લાગે છે મિત્રો, EPN ટેકનોલોજીની A to Z માહિતી મારી દ્રષ્ટિએ, હું જે ટેકનોલોજીને જાણું છું, મેં જે સંશોધનના આધારે જે પણ એના રિપોર્ટો, એના રિસર્ચ પેપરોના અભ્યાસને આધારે મેં તમને જે વાત કરી, અને ઘણા બધા પાકોની અંદર, બધા જ પાકોની અંદર 1 એકરની અંદર 1 કિલોની પણ ભલામણ નથી, અલગ અલગ પાકોની અંદર અલગ અલગ ભલામણો છે. ખાસ કરીને શેરડી માટે, નાળોટ માટેની અલગ ભલામણ છે, કપાસ, magfali માટેની અલગ ભલામણો છે. પરંતુ આપણે જ્યારે ખાસ કરીને ભારતની અંદર આ ટેકનોલોજીનું અને એમાંય ગુજરાતના ખેડૂતો માટે આ ટેકનોલોજી થોડી અજાણી કહેવાય. એકાદ બે વર્ષથી એની માર્કેટની અંદર ઘણા બધી કંપનીઓ એના પરમિશન લઈને આવી છે. બધી જ હું માનું છું સરકાર માન્ય, ગવર્મેન્ટ એપ્રુવ, પાકા બિલવાળું, કે જ્યાંથી તમને એની પાકી જ પહોંચ આપવામાં આવતી એવી જગ્યાએથી જ ખરીદી કરવાનો આગ્રહ રાખવો અને એ લીધા પછી જ આ ટેકનોલોજીને વાપરવાની ચોક્કસ પદ્ધતિ એકવાર ફરી કહું છું, જાણી જોઈ અને પછી જ એને એપ્લિકેશન અથવા અપનાવશો તો ખર્ચની સામે વળતર મળવાના ખૂબ શક્યતાઓ સારી રહેશે. જો આપણી એક નાનકડી ભૂલ, કારણ કે આ જે કૃમિઓ છે, જીવતા જીવડા, જીવતા જીવંત વસ્તુઓને જો આપણે કાળજી નહીં લઈએ તો એ આપણા માટે ક્યારેય કામ નહીં કરે. અને આનાથી સૌથી મોટો ફાયદો એ થાય કે જમીનની અંદર જે થતા રસાયણો, ખાસ કરીને whitegrub કે મુંડા માટે વપરાતા ડ્રગ રસાયણો, એનો એક બ્રેક લાગશે તો જમીનની અંદર ફાયદાકારક જીવાણુ, અળસિયા, સૃષ્ટિની અંદર પોલિનેશન કરવાવાળા જીવાતો, એની વસ્તી વધશે અને આપણને આવતા દિવસોમાં ખૂબ સારું ફાયદો થાય. એટલા માટે મારી સૌને વિનંતી છે, કે આ ટેકનોલોજી વિશે કોઈને વધારે કંઈ જાણવું હોય, વધારે આમાં સમજાણું હોય, પૂછવું હોય તો મારા નંબર આપેલા છે, એ નંબર પર આપ ચોક્કસથી કોન્ટેક્ટ કરજો. મેસેજની અંદર આપ મેસેજ પણ કરી શકો, વોટ્સએપ પણ કરી શકો. પરંતુ મારી આપ સૌને એક ખાસ વિનંતી છે કે વાપરતા પહેલાં સંપૂર્ણ માહિતી લઈને પછી જ વાપરવું. અધૂરી માહિતી અથવા તમને એવું લાગતું હોય કે આનાથી કોઈ આપણને ફાયદો નથી મળ્યો એવી ટેકનોલોજી ક્યારેય ન અપનાવવી. કોઈ કહીને અપનાવી લેવી એ વાતથી પણ આપણું ભલું નહીં થાય. એટલા માટે ચોક્કસથી માહિતીનો અભાવને લીધે પણ ઘણી વખત આપણે સારી ટેકનોલોજીને અપનાવી નથી શકતા અથવા રિઝલ્ટ નથી મળતા. તો આજના વિડીયોની અંદર મેં આપને ટ્રાય કરી છે કે એક સારી મને એવું લાગે કે આ ટેકનોલોજી ઉપર વાત કરવી જોઈએ. એ EPN entomopathogenic nematode જે ફાયદાકારક કૃમિનો સમૂહ છે, એનો જો આપણે ખેતીની અંદર એપ્લિકેશન પાકની અંદર આપીએ અને પાકની અંદર આપણી બે મુખ્ય સમસ્યાઓ મગફળીના મુંડા અને કપાસની ગુલાબી ઈયળ સામે જો સારા પરિણામો મળી જાય તો મને લાગે આવતા દિવસોમાં ખેતીની અંદર એક ક્રાંતિ અને ખેતીની એક નફાકારકતા તરફ લઈ જઈ શકીએ. આપ સર્વે મિત્રો ફરી એકવાર આપ આખો વિડીયો નિહાળો, આપ મારી વાતને આખી સમજવાની કોશિશ કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી એક નવા વિષય સાથે, નવી ટેકનોલોજી, ખેતીમાં કંઈક નવું કરવા માટેની પ્રેરણા લઈને એક નવો વિડીયો લઈને ફરી આવીશ. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.